અહીં આ ટોપિકથી આપણે બાકી હતું. આજે આપણે જંગલ સ્ત્રોતો કેવી રીતે મુખ્ય દાવેદારો ભાગીદારો દ્વારા અસર પામે છે તે સમજાવો. જંગલ સ્ત્રોતો એક સ્થાનિક લોકો દ્વારા, એમાં આપણે જોઈએ તો તેઓ જંગલમાં કે જંગલની આસપાસ રહે છે. તેઓ જીવનની વિવિધ જરૂરિયાતો માટે જંગલની વસ્તુ પર આધારિત હોય છે, જેમ કે બળતણના લાકડા કે નાની લાકડીઓ તેમજ છાપરા માટેની જરૂરિયાત જે છે એ જંગલમાંથી પૂરી પાડે છે. આ ઉપરાંત જંગલમાંથી મળી આવતા જે વાંસ છે એનો ઉપયોગ એ લોકો ઝૂંપડીના ટેકા બનાવવા માટે પણ કરશે. શાકભાજી અને ખાદ્ય પદાર્થનો સંગ્રહ કરવા માટેની ટોપલીઓ બનાવવા, ખેતીના સાધનો ઉપરાંત માછલી પકડવા તેમજ શિકાર કરવાના સાધનો બનાવવા માટે કરે છે. તેઓ મોટે ભાગે જંગલોમાંથી ફળો, કવચવાળા ફળ, ચારો, ઔષધિઓ વગેરે એકત્ર કરવામાં વ્યસ્ત રહે છે. વળી તેઓ જંગલમાં પશુઓ પણ ચરાવે છે. આમ સ્થાનિક લોકોની આ પ્રવૃત્તિઓ વડે સામાન્ય સુપોષિત રીતે જંગલ સ્ત્રોતોનો ઉપયોગ થાય છે અને જંગલોને કોઈ રીતે નુકસાન થતું નથી. પરંતુ સરકારી વન વિભાગ જોઈએ તો આ સરકારી વન વિભાગે સ્વતંત્ર ભારતમાં અંગ્રેજો પાસેથી વહીવટ મેળવ્યો. અંગ્રેજોને ત્યારબાદ સરકારી વન વિભાગે સ્થાનિક લોકોની જરૂરિયાતોની ઉપેક્ષા કરી અને જંગલના મોટા વિસ્તારમાં એક જ પ્રકારના વૃક્ષો પાઇન, સાગ કે નીલગિરીનું વાવેતર કર્યું. આ વૃક્ષોના ઉછેર માટે સમગ્ર વિસ્તારમાંથી અન્ય વનસ્પતિઓ દૂર કરવામાં આવી, જેથી આ વિસ્તારની જૈવવિવિધતા મોટા પાયે નાશ પામતી ગઈ. આ વાવેતરથી કેટલાક ઉદ્યોગોને લાભ થયો અને સરકારી વન વિભાગ માટે આવકનો મુખ્ય સ્ત્રોત બન્યો. એ જ રીતે જોઈએ ઉદ્યોગપતિઓ દ્વારા કે ઉદ્યોગપતિઓ જંગલોને પોતાની ફેક્ટરીઓ માટે માત્ર કાચા માલનો સ્ત્રોત ગણે છે. તેમની પ્રવૃત્તિઓથી જંગલની જૈવવિવિધતાને ખૂબ સહન કરવું પડે છે. તેમને જંગલોની જાળવણી કે આસપાસના વિસ્તારોમાં ઊભી થતી પર્યાવરણીય સમસ્યાઓ સાથે કોઈ નિસ્બત નથી. તેઓ ભવિષ્યની પેઢીઓ માટે સુપોષિત વિકાસ કરવાના બદલે જંગલોમાંથી તેમની જરૂરિયાતના પદાર્થોનું અતિશોષણ કરે છે. ઉદાહરણ, જંગલના એક વિસ્તારમાં સાગના બધા વૃક્ષોની કટાઈ કરાવ્યા પછી નવી યોજના માટે બીજા વિસ્તારમાં સાગના વૃક્ષોની કટાઈ શરૂ કરાવે છે. પ્રકૃતિ અને વન્યજીવ પ્રેમીઓ તેઓ જંગલો અને વન્યજીવોની જાળવણી અને સંરક્ષણનું વ્યવસ્થાપન કરે છે. તેઓ જંગલ પર નિર્ભર નથી, પરંતુ જંગલોના વ્યવસ્થાપનમાં તેઓની ઘણી બધી બાબતોને ખૂબ મહત્ત્વ આપવામાં આવે છે. જંગલોની જાળવણી માટે પરંપરાગત કાર્ય કરતા સ્થાનિક લોકોનો પણ તેમાં સમાવેશ થાય છે. જંગલોના પરંપરાગત ઉપયોગની રીતો વિરુદ્ધ પૂર્વગ્રહ રાખવાનો કોઈ ખાસ આધાર નથી.
ઉદાહરણ સાથે વિધાન સમજાવવાનું છે આપણે. તો જંગલોના પરંપરાગત ઉપયોગની રીતો વિરુદ્ધ પૂર્વગ્રહ રાખવાનો કોઈ ખાસ આધાર નથી. આ વિધાન માટે આપણે નીચેના ઉદાહરણો લઈએ. વિશાળ હિમાલયન રાષ્ટ્રીય ઉદ્યાનના સંરક્ષિત ક્ષેત્રમાં આલ્પાઇનના જંગલ છે. અહીં ઘેટાઓનો ચારો ઉગે છે. પ્રત્યેક વર્ષે ગ્રીષ્મ ઋતુમાં ભરવાડો તેમના ઘેટાઓને ઘાટીઓમાંથી આ વિસ્તારમાં ચરાવવા લઈ જતા. સંરક્ષિત વિસ્તારોમાં સ્થાનિક લોકોની આ પ્રવૃત્તિ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. આથી ઘેટા દ્વારા ઘાસનો ચારા તરીકે ઉપયોગ બંધ થઈ ગયો. પરિણામે આ ઘાસ લાંબા થઈ ગઈ જમીન પર પડે છે અને તેનાથી નવા ઘાસની વૃદ્ધિ અટકી જાય છે. આમ જંગલની જાળવણીમાં પરંપરાગત ઉપયોગની રીતો મદદરૂપ હોય છે. જંગલ સંરક્ષણમાં બિશ્નોઈનો સમુદાયનો ફાળો શું છે? આપણા દેશમાં વંશ પરંપરાગત રીતે જંગલ સંરક્ષણનું કામ કરતા સ્થાનિક લોકોમાં બિશ્નોઈ સમુદાય અગ્રસ્થાને છે. આ બિશ્નોઈ સમુદાય દક્ષિણ રાજસ્થાનમાં થાર રણની સીમા નજીક વસે છે. બિશ્નોઈ સમુદાય એ પાયાની માન્યતા પર જીવે છે કે બધા જ સજીવોને જીવવાનો અને સ્ત્રોતોનો ઉપયોગ કરવાનો હક છે. બિશ્નોઈ સમુદાય માટે જંગલો અને વન્ય પ્રાણીઓનું સંરક્ષણ તેમના ધાર્મિક અનુષ્ઠાનનો ભાગ ગણાય છે. અને 1731માં રાજસ્થાનના જોધપુર નજીક ખેજરી એટલે કે ખીજડાના વૃક્ષના રક્ષણ માટે અમૃતા દેવીએ અન્ય 363 વ્યક્તિઓ સાથે જીવનનું બલિદાન આપ્યું હતું. આ ખાસ યાદ રાખીશું વિદ્યાર્થી મિત્રો, હેતુલક્ષીમાં પ્રશ્ન પૂછાય, બરાબર, કે અમૃતા દેવીએ કેટલા વ્યક્તિઓ સાથે જીવનનું બલિદાન આપ્યું? 363. અથવા એમ પણ પૂછાય, અમૃતા દેવીએ કયા વૃક્ષના રક્ષણ માટે 363 વ્યક્તિઓ સાથે જીવનનું બલિદાન આપ્યું? તો ખેજરીના વૃક્ષના રક્ષણ માટે. ક્યારે એમ પણ પૂછાય તો 1731માં. કઈ જગ્યાએ? તો કે રાજસ્થાનના જોધપુર નજીક. ભારત સરકારે અમૃતાદેવી બિશ્નોઈની યાદમાં વન્યજીવોના સંરક્ષણ માટે, આ પણ પ્રશ્ન ખાસ પૂછાય, કયો એવોર્ડ, કયા એવોર્ડની ઘોષણા કરી? અમૃતા દેવી બિશ્નોઈ નેશનલ એવોર્ડની ઘોષણા કરી છે. આમ બિશ્નોઈ સમુદાય પર્યાવરણની જાળવણી માટે તેમજ વનસ્પતિઓ તથા પ્રાણીઓના રક્ષણ માટે પોતાના પ્રાણ આપવાની તૈયારી ધરાવતો સમુદાય છે.
જંગલોની અગત્યતા. જંગલોનું શું મહત્વ છે? જંગલો ખૂબ જ કિંમતી સ્ત્રોત છે, કારણ કે જંગલમાંથી આપણને ખોરાક, ઘાસચારો, ઇમારતી લાકડું, બળતણનું લાકડું, ઔષધો, ગુંદર, કાથો, વાંસ વગેરે મળે છે. જંગલમાંથી મળતા વાંસનો મુખ્ય ઉપયોગ ઝૂંપડીના ટેકા અને વસ્તુઓનો સંગ્રહ કરવાની ટોપલીઓ બનાવવા થાય છે. જંગલો અસંખ્ય પ્રકારની વનસ્પતિ અને પ્રાણીઓનું કુદરતી નિવાસસ્થાન છે. જંગલો પર્યાવરણની જાળવણી માટે ખૂબ મહત્વના છે. ઋતુચક્રના યોગ્ય સંચાલન, દ્રવ્ય ચક્રોની જાળવણી, વરસાદની નિયમિતતા, ભૂમિ ફળદ્રુપતાની જાળવણી માટે જંગલો અગત્યના છે. જંગલો ભારે વરસાદ અને ખૂબ જ ઝડપી પવનોની ગતિ ઘટાડી તેના દ્વારા થતા ભૂમિના ધોવાણને નિયંત્રિત રાખે છે. વન આચ્છાદન ઘટવાથી કઈ કઈ સમસ્યાઓ ઊભી થાય? વન કટાઈની ગંભીર અસરો જણાવો. તો વન કટાઈ થતી ગંભીર સમસ્યાઓ નીચે મુજબ. પ્રાદેશિક અને વૈશ્વિક આબોહવાકીય ફેરફાર પ્રેરે છે. વરસાદનું પ્રમાણ ઘટે છે. વન આવરણ દૂર થવાથી ત્યાંની ભૂમિનું ધોવાણ વધે છે અને જમીનની ફળદ્રુપતા ઘટે છે. વાતાવરણમાં ભેજનું પ્રમાણ પણ વધી જાય છે. એના સાથે સાથે વૈશ્વિક તાપમાનમાં વધારો થાય છે અને પરિણામે ગ્રીન હાઉસ અસર સર્જાય છે. વન્યજીવોના આશ્રય દૂર થતા આહારજાળની કડીઓ તૂટવા માંડે છે અને આહારજાળની કડીઓ તૂટે એટલે ઘણા સજીવો નાશપ્રાય અથવા તો લુપ્ત થતા જાય છે. નિવસન તંત્રની સમતુલા આના લીધે ખોરવાઈ જાય છે અને એના કારણે રાસાયણિક દ્રવ્યોના ચક્રોના સંચાલનમાં અનિયમિતતા ઊભી થઈ જાય છે. વિદ્યાર્થી મિત્રો, એક અગત્યની સૂચના ધ્યાનમાં રાખી લઈશું. ફરીથી બધાનું ધ્યાન આ બાજુ કેન્દ્રિત કરો. આજે સમગ્ર શિક્ષા ગુજરાતના હોમ લર્નિંગ કાર્યક્રમ અંતર્ગત ગુજરાત વર્ચ્યુઅલ શાળાની ઓનલાઈન ક્લાસની ધોરણ 10ની પરીક્ષા આપવાની ફરજિયાત છે. આજે તારીખ 19/12/2020. વિદ્યાર્થી મિત્રો, સમય નોંધી લેશો. ગણિતની પરીક્ષાનો સમય 10 વાગ્યાનો છે, વિજ્ઞાનની પરીક્ષાનો સમય 11 વાગ્યાનો છે અને અંગ્રેજીની પરીક્ષાનો સમય 2:15, બપોરે 2:15. દરેક વિદ્યાર્થીએ આ ઓનલાઈન પરીક્ષા આપવી ફરજિયાત છે.
કદાચ એવું બની શકે કે એના કારણે ઇન્ટરનલ માર્ક્સમાં પણ કન્વર્ટ થઈ શકે. એટલે આપણે દરેક સાતે સાત વર્ગના વિદ્યાર્થીઓ આમાં જોડાઈશું, બરાબર? આમાં કંઈ ગભરાવાની જરૂર નથી. માર્ક ઓછા આવે, ન આવે, કોઈ ચિંતા કરવાની નહીં. પણ દરેક વિદ્યાર્થીએ આ એક્ઝામ લિંક પરીક્ષા માટે કાયમ એક જ રહેશે, એટલે એને સેવ કરીને રાખવાની વિનંતી. તમારા ક્લાસ ટીચરે તમારા ગ્રુપમાં મૂકી દીધેલી છે લિંક અને દરેક વખતે આ એક જ લિંક છે, એને સેવ પણ કરી રાખશો. આ ઉપરાંત પરીક્ષામાં કઈ રીતે ભાગ લઈ શકાય તેના માટેના સ્ટેપ્સ જોવા માટેની પણ એક નવી ક્લિક નીચે આપેલી છે લિંક, એના ઉપર ક્લિક કરજો એટલે એ સ્ટેપ્સ પણ જોવા મળશે. દરેક વિદ્યાર્થીએ પૂર્ણ કર્યા બાદ, પરીક્ષા પૂર્ણ થઈ ગયા પછી પરીક્ષા સબમિટનો સ્ક્રીનશોટ આપના મોબાઈલમાં લઈને તમારા વર્ગ શિક્ષકને નામ, વર્ગ, રોલ નંબર દર્શાવીને તેમના પર્સનલ નંબર પર મોકલાવાનો છે. ફરીથી, દરેક વિદ્યાર્થી પરીક્ષા પૂર્ણ આપી દો, પૂર્ણ કર્યા બાદ પરીક્ષા સબમિટ જે છે એનો સ્ક્રીનશોટ આપના મોબાઈલમાં લઈ લેવાનો છે. તમારા ક્લાસ ટીચરને નામ, વર્ગ, રોલ નંબર દર્શાવીને ક્લાસ ટીચરના પર્સનલ નંબર પર મોકલાવાનો રહેશે. એટલે આજની આ સમગ્ર શિક્ષા ગુજરાતના હોમ લર્નિંગ કાર્યક્રમ અંતર્ગત ગુજરાત વર્ચ્યુઅલ શાળાની ઓનલાઈન ક્લાસની પરીક્ષા દરેક વિદ્યાર્થીએ આપવી ફરજિયાત છે. બીજી અગત્યની સૂચના વિદ્યાર્થી મિત્રો, કે એક હેલ્પલાઇન નંબર જે છે એ હેલ્પલાઇન નંબરથી ધોરણ 10 અને 12 માટે છે, પણ હાલ આપણે ધોરણ 10ના વિદ્યાર્થી સાથે વાત કરી રહ્યા છીએ, એટલે એ હેલ્પલાઇન નંબર પર કોલ કરવાનો. તમારે તમને મૂંઝવતા પ્રશ્નો પૂછીશો, એ પ્રશ્નો પણ તમારે નોંધવાના છે, એના શું જવાબ મળ્યા એ પણ નોંધવાના છે અને એની માહિતી પણ તમારે તમારા ક્લાસ ટીચરને પહોંચાડવાની છે. એટલે હેલ્પલાઇન નંબરનો યુઝ દરેકે કરવાનો છે. તમને મૂંઝવતા પ્રશ્નો, એવું નહીં કે પરીક્ષા લક્ષી, તમારે કન્ટેન્ટ આધારિત પ્રશ્નો જે છે, બરાબર, મેથ્સના, સાયન્સના કે ઇંગ્લિશના, એવા કન્ટેન્ટ આધારિત મૂંઝવતા પ્રશ્નો તમે એ હેલ્પલાઇન નંબર ઉપર આપી શકો છો, મેળવી શકો છો. પ્રશ્ન પૂછીને એના આન્સર મેળવી શકો છો, બરાબર? હેલ્પલાઇન નંબર ગ્રુપમાં આપેલો છે, ફરી નોંધવો હોય તો નોંધી દો: 07923973614. અને રોજે રોજ તમારે આપણે જે કંઈ પ્રશ્ન મૂંઝવતા હોય એ હેલ્પલાઇન નંબર ઉપર પ્રશ્ન પૂછીશું, એનો આન્સર મેળવીશું અને એ માહિતી તમારે તમારા ક્લાસ ટીચરને આપવાની રહેશે. ફરીથી યાદ કરાવી દઉં, આજની પરીક્ષા આપવી ફરજિયાત છે. તમારા ક્લાસ ટીચરે વર્ગમાં મૂકેલ છે એ પ્રમાણે આપી દેવાની છે. રજીસ્ટ્રેશન પણ કરાવવાનું, કેવી રીતે અંદરના સ્ટેપ્સ મેળવવાના એની પણ સ્ટેપ્સ, એની લિંક મૂકેલી જ છે. ચલો, આગળનો ટોપિક આપણે જોઈએ, ચિપકો આંદોલન. આ બધું તમે એસએસમાં પણ ભણ્યા જ છો અને વિજ્ઞાનમાં આવે, બંનેમાં આપણે, બરાબર. ચલો, ચિપકો આંદોલન એ વૃક્ષોને ભેટવાની ચળવળ તરીકે પણ ઓળખાય છે. આ આંદોલન ક્યારે શરૂ થઈ? તો કે 1970ના શરૂઆતના દશકામાં. કે કઈ જગ્યાએ? તો કે ઊંચી પર્વતીય શૃંખલાના ગઢવાલના રેની ગામના લોકો દ્વારા શરૂ કરાયું હતું. આ પણ હેતુલક્ષી પ્રશ્નોમાં પૂછાય, ચિપકો આંદોલનની શરૂઆત કયા વર્ષે થઈ? તો 1970ના શરૂઆતના દશકામાં. કઈ જગ્યાએ? તો કે હિમાલયની ઊંચી પર્વતીય શૃંખલાના ગઢવાલના રેની ગામના લોકો દ્વારા શરૂ. ગામની નજીક જંગલ વિસ્તારના વૃક્ષોના માલિકોએ વૃક્ષો કાપવાનો અધિકાર કોન્ટ્રાક્ટરને આપ્યો હતો. તેથી સ્થાનિક લોકો અને કોન્ટ્રાક્ટરો વચ્ચે ઘર્ષણ અને વિવાદ પણ સર્જાયા હતા. એક નિશ્ચિત દિવસે વૃક્ષોના માલિકોના માણસો કોન્ટ્રાક્ટર સાથે વૃક્ષો કાપવા આવ્યા ત્યારે સ્થાનિક પુરુષો ત્યાં હાજર ન હતા. ત્યાંની સ્ત્રીઓ કોઈપણ પ્રકારના ભય વગર વૃક્ષો પાસે પહોંચી ગઈ અને વૃક્ષોને ભેટીને વૃક્ષની ફરતે ઊભી રહી ગઈ અને વૃક્ષ કપાતા અટકાવ્યા. ચિપકો આંદોલન માનવ સમુદાયો અને લોકસંચારમાં ખૂબ જ ઝડપથી પ્રસરી ગયું. પરિણામે ભારત સરકારને જંગલના સ્ત્રોતોના સદુપયોગ માટે પ્રાથમિકતા નક્કી કરવા માટે પુનઃ વિચારણા કરવાની ફરજ પડી. આ ચિપકો આંદોલન પાછળ કયું કારણ જવાબદાર હતું અને તે દરમિયાન શું થયું? આ આંદોલનનું શું પરિણામ આવ્યું? તો ચિપકો આંદોલન પાછળ કોન્ટ્રાક્ટર અને તેના માણસો દ્વારા રેની ગામ નજીક જંગલના વૃક્ષોને કપાતા અટકાવવાનું કારણ જવાબદાર હતું. આ ઘટના દરમિયાન જ્યારે કોન્ટ્રાક્ટર તેના માણસો સાથે વૃક્ષો કાપવા માટે આવ્યા ત્યારે ગામની સ્ત્રીઓ વૃક્ષોના થડને ભેટીને ઊભી રહી અને મજૂરોને વૃક્ષો કાપતા અટકાવ્યા. આ ચળવળને પરિણામે માલિકોએ વૃક્ષો કાપવાનું કામ બંધ કરવું પડ્યું. ભારત સરકારને પણ જંગલના સ્ત્રોતોના સદુપયોગ માટે તેમજ તેની જાળવણી માટે પુનઃ વિચારણા કરવાની ફરજ પડી. સ્થાનિક લોકોની ભાગીદારીથી જંગલોનું વ્યવસ્થાપન અસરકારક રીતે થઈ શકે છે. ઉદાહરણ વડે સમજાવો, આવો પ્રશ્ન પૂછાય. તો સ્થાનિક લોકોની ભાગીદારીથી જંગલોનું વ્યવસ્થાપન અસરકારક રીતે થઈ શકે છે. 1972માં પશ્ચિમ બંગાળના વન વિભાગને સમજાયું કે રાજ્યના દક્ષિણ પશ્ચિમ જિલ્લાઓમાં નાશ થઈ રહેલા સાલ સોરિયા રોબોટના જંગલોની પુનઃસ્થાપના યોજના સ્થાપન યોજના નિષ્ફળ થઈ રહી છે. આથી વન વિભાગના અધિકારીએ કે બેનર્જીએ ખૂબ જ ખરાબ પરિસ્થિતિ ધરાવતા મિદનાપુર જિલ્લાના આરાબારીના 1272 હેક્ટર વિસ્તારના સાલ જંગલની જાળવણી માટે સ્થાનિક ગામવાસીઓનો સમાવેશ કર્યો. તેના બદલામાં ગામવાસીઓને આ વિસ્તારની દેખભાળની જવાબદારી માટે રોજગારી તેમજ ત્યાંની 25% નિપજનો ઉપયોગ કરવાનો અધિકાર આપવામાં આવ્યો. ઉપરાંત તેમને ખૂબ ઓછી કિંમતે બળતણ માટેના લાકડા અને પશુઓને ચરાવવાની સંમતિ આપવામાં આવી. સ્થાનિક લોકોની સક્રિય ભાગીદારીથી 1983 સુધી આરાબારીના સાલના જંગલો સમૃદ્ધ થઈ ગયા. વિદ્યાર્થી મિત્રો, આપણે જંગલ અને વન્યજીવનું સંરક્ષણ શા માટે કરવું જોઈએ? એમ કે જંગલ સંરક્ષણની આવશ્યકતા શું? તો વિવિધ ઉદ્યોગો માટે જરૂરી કાચો માલ મેળવવા, ફળ, શાકભાજી, ચારો, ઘાસ વગેરે મેળવવા, ઔષધિઓ, મરી મસાલા, ગુંદર, રેઝિન, કાથો, લાખ વગેરે મેળવવા, પ્રાણીઓને કુદરતી વસવાટ પૂરા પાડવા, ભૂમિનું ધોવાણ અટકાવવા અને ફળદ્રુપતા જાળવવા, આર્થિક અને સામાજિક વિકાસના સ્ત્રોતો મેળવવા. આ ઉપરાંત વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ અને ઓક્સિજનના પ્રમાણને સંતુલન જાળવવા તેમજ પૃથ્વીના સરેરાશ તાપમાનની જાળવણી કરવા માટે આ જંગલો અને વન્યજીવનું સંરક્ષણ કરવું જરૂરી છે. અથવા એની વન્ય સંરક્ષણની આવશ્યકતા કઈ? તો વન્યજીવન સંરક્ષણ માટે જંગલના નિવસન તંત્રની જાળવણી માટે તેમજ કુદરતમાં પર્યાવરણીય સંતુલન માટે. તેઓ જંગલમાં બીજ વિકિરણ દ્વારા જુદા જુદા સ્થળોએ વનસ્પતિ વૃદ્ધિ વિકાસની અનુકૂળતા પૂરી પાડે છે. આ રીતે તેઓ જંગલની જાળવણીમાં મદદરૂપ બને છે. તેઓ પોષક સ્તરોમાં ઉર્જા વહન જાળવી રાખે છે અને જૈવ વિવિધતામાં વધારો કરે છે. વન સંરક્ષણ માટે કેટલાક ઉપાયો બતાવો. તો વન સંરક્ષણના ઉપાયો નીચે મુજબ છે. એક તો બળતણ અને ફર્નિચરના લાકડા માટે વૃક્ષોની થતી અનિયંત્રિત કટાઈમાં ફરજિયાતપણે ઘટાડો કરવો. બળતણની ખેંચ, ઘાસચારાની અછત, વ્યવસાયિક હેતુ વગેરે માટે થતા અતિશોષણથી જંગલના નિવસન તંત્રને સુરક્ષિત રાખવું. વૃક્ષારોપણ તેમજ તેમના ઉછેરની સંભાળ રાખવી. પ્રાપ્ત બધી જગ્યા ઉપર ઝડપી ઉછેર પામતા છોડ રોપી જંગલનો વિકાસ કરવો. જંગલોની જાળવણી અને સંરક્ષણમાં સ્થાનિક લોકો અને ગામવાસીઓની સક્રિય ભાગીદારી કરવી. વૈજ્ઞાનિક સંશોધનો, દેખરેખ ઉપરાંત જંગલોની જાળવણી માટે શિક્ષણ દ્વારા જાગૃતિ ફેલાવવી.
વિદ્યાર્થી મિત્રો, ભારતમાં પાણીના સ્થાનિક સ્ત્રોતો પર સ્થાનિક નિવાસીઓનું નિયંત્રણ શાના કારણે સમાપ્ત થઈ ગયું? તો જ્યારે અંગ્રેજો ભારતમાં આવ્યા ત્યારે તેમણે સ્થાનિક લોકો દ્વારા થતા સિંચાઈના સ્ત્રોતોના વ્યવસ્થાપનની પદ્ધતિ બદલી નાખી. તેમણે વિશાળ બંધ અને દૂર સુધી પાણી લઈ જઈ શકે તેવી મોટી નહેરો જેવી પરિયોજનાનું આયોજન કર્યું. આ પરિયોજનાઓ સ્વતંત્રતા બાદ આપણી સરકારે પણ અપનાવેલી છે. આ વિશાળ પરિયોજનાઓથી સ્થાનિક સિંચાઈ ઉપેક્ષિત થતી ગઈ અને સરકારી પ્રશાસન દ્વારા તેનું સંપૂર્ણ વ્યવસ્થાપન અને નિયંત્રણ કરવામાં આવ્યું. આ કારણથી પાણીના સ્ત્રોતો પર સ્થાનિક નિવાસીઓ નું નિયંત્રણ સમાપ્ત થઈ ગયું. વિદ્યાર્થી મિત્રો, આજે જે ટોપિક શીખ્યા એમાં અગત્યના બધા જ ટોપિક છે, કેમ કે એક ચિપકો આંદોલનની ટૂંકનોંધ પૂછાય વારે વારે, મોસ્ટ આઈએમપી. જંગલોનું મહત્વ પૂછાય 2 માર્કમાં કે 3 માર્કમાં, એ પણ મોસ્ટ આઈએમપી. બિશ્નોઈ સમુદાયનો ફાળો, જંગલોના પરંપરાગત ઉપયોગની વિરુદ્ધની રીતો વિરુદ્ધ પૂર્વગ્રહ રાખવાનો કોઈ ખાસ આધાર નથી તે, અને જંગલ સ્ત્રોતો કેવી રીતે મુખ્ય દાવેદારો કે ભાગીદારો દ્વારા અસર પામે છે. આ બધા જ ટોપિક ખૂબ જ અગત્યના છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આ બે સેશનમાં આટલો પાઠ પૂર્ણ થાય છે, આટલો હજુ અધૂરો છે, એક ત્રીજું સેશન બાકી છે. નેક્સ્ટ ટાઈમ ત્રીજું સેશન લઈશું. 3 સેશન પૂર્ણ થાય ત્યારે આપણો આ પાઠ કમ્પ્લીટ થશે અને એ પછી આ પાઠની પીડીએફ આપણે દરેક ગ્રુપમાં ક્લાસ ટીચર મૂકશે, એટલે એનો ફરીથી તમારે રિવિઝન સ્વરૂપે કે વાંચન કરવા માટે ઉપયોગી થઈ શકશે, અથવા એની પ્રિન્ટ કઢાવો તો આખા વર્ષ દરમિયાન તમારે એમાંથી જે કંઈ મટીરિયલ જોઈએ છે મટીરિયલ એમાંથી મળી રહેશે, કે હેતુલક્ષી પ્રશ્નો કે ટૂંક નોંધ કે. વિદ્યાર્થી મિત્રો, ફરીથી એક અગત્યની સૂચના આપી દઈશું. ઘણા છોકરાઓને ધ્યાન બહાર ગયું હોય તો આજે સમગ્ર શિક્ષા ગુજરાતના હોમ લર્નિંગ કાર્યક્રમ અંતર્ગત ગુજરાત વર્ચ્યુઅલ શાળાની ઓનલાઈન ક્લાસની ધોરણ 10ની પરીક્ષા તારીખ આજે એટલે કે તારીખ 19/12/2020ના રોજ લેવાનારી છે. એમાં ગણિત વિષયની 10 વાગે છે, વિજ્ઞાન વિષયની 11 વાગે છે અને અંગ્રેજી વિષયની બપોરે 2:15 કલાકે છે. દરેક વિદ્યાર્થીએ આ ઓનલાઈન પરીક્ષા આપવી ફરજિયાત છે. એક્ઝામ લિંક, આ લિંક પરીક્ષા માટે કાયમ એક જ રહેશે, એટલે સેવ કરીને રાખવા વિનંતી. અને આ એક્ઝામ લિંક દરેક ક્લાસ ટીચરે પોતાના વર્ગમાં મૂકેલી જ છે. પરીક્ષામાં કઈ રીતે ભાગ લઈ શકાય તેના માટેના સ્ટેપ્સ જોવા માટેનું પણ એમાં જોડે જ નીચે લિંક આપી છે, એના પર ક્લિક કરશો એટલે સ્ટેપ્સ જોવા મળશે.
બીજી ખાસ નોંધ, દરેક વિદ્યાર્થીએ પરીક્ષા પૂર્ણ કર્યા બાદ પરીક્ષા સબમિટનો સ્ક્રીનશોટ આપના મોબાઈલમાં લઈને તમારા વર્ગ શિક્ષકશ્રીને નામ, વર્ગ, રોલ નંબર દર્શાવીને તેમના પર્સનલ નંબર પર મોકલાવાનું રહેશે. એટલે આજની પરીક્ષા ઓનલાઈન જે છે એ કમ્પલસરી આપવાની છે. બીજી સૂચના કે હેલ્પલાઇન નંબર તમને દરેક શિક્ષકે ગ્રુપમાં મૂકેલો જ છે. ઇંગ્લિશમાં લખેલું છે Samagra Shiksha Gujarat helpline numbers for class 10th and class 12th. એનો હેલ્પલાઇન નંબર નોંધવો હોય તો નોંધી દો, 0792397, 0792397 3614.
01 જે કઈ
આ હેલ્પલાઇન નંબરનો યુઝ આપણે શેના માટે કરીશું? તમારે કન્ટેન્ટના આધારિત કોઈ પણ મૂંઝવતા ક્વેશ્ચન હોય તો પૂછી શકો છો, એના આન્સર પણ મેળવી શકો છો અને એ જે ક્વેશ્ચન પૂછ્યા હોય એની નોંધ રાખશો વિદ્યાર્થી મિત્રો, એના આન્સરની નોંધ રાખશો અને એ સમગ્ર માહિતી દરેક વિદ્યાર્થીએ પોતાના ક્લાસ ટીચરને આપવાની રહેશે. ચલો, thank you.
આવે તમે જે મેલ આવ્યો ને લખો ને.